મિત્ર, પહેલાં તમે આ કોલ રેકોર્ડિંગ સાંભળો. જો સારું લાગે તો લાઈક કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો.
હા, હલો, કોણ?
કેમ છો?
કોણ તમે, કોણ?
મમતા બોલું.
મમતા?
હા.
કોણ મમતા?
સંજેલીથી મમતા બોલું, ભૂલી ગયા હું?
સંજેલીથી મમતા? યાર, મને યાદ નથી આવતું હો, સંજેલીથી મમતા.
કેમ યાદ નહીં આવતું હે?
ના ના, સંજેલીથી મમતા, હું મને નંબર સેવ નથી ને તમારો?
હા, સેવ નથી કર્યો એમ.
પણ તમે ફોન જ ના કર્યો હોય પછી કઈ રીતના સેવ કરું તમારો નંબર?
કર્યા, ઘણા વખત ફોન કર્યા.
કે કેમ ઘણા વખત કર્યા હે?
ઘણા વખત ફોન કર્યા મેં.
એવું? મને તમે ઘણા વખત ફોન કર્યા?
હા, તમે ફોન જ નતા ઉપાડતા.
આ ભાષા તો મને તો સંજેલી નથી લાગતી હો. તમે કહો, તમે કોક સંજેલી ના છે.
તો કાની લાગે?
અમે તો મેં કીધું આ ભાષા થોડી સંજેલીની છે, સંજેલીની.
તો
સંજેલી વાળા આવી રીતના વાત જ નહીં કરે.
આવી રીતે જ વાત કરે સંજેલીના.
એવું?
હા.
બરાબર બરાબર.
તમને મેં મળવા બોલાયા, મળવા કેમ નતા આયા?
ક્યારે બોલાયો મને તમે?
અરે, મેં ફોન કર્યો હતો તમને.
હા, બરાબર બરાબર, હવે યાદ આવી મમતા.
વાહ વાહ વાહ, ભૂલી જો લાગે હો ને.
અરે કઈ નહીં ભૂલી જાય, તમને ભૂલાય?
હા, તો યાદ રાખો.
હા હા, તમે તો રૂપનો કટકો એટલે તમને તો ભૂલાય ક્યારે? ક્યારે પણ નહીં ભૂલાય.
ને ભૂલાય, રૂપનો કટકો.
હા હા, તમે તો રૂપના કટકા, એ વાત તો સાચી તમારી.
તારે.
એટલે મારે નહીં આવી શકું ને, હું તમને લવ થોડો કરું તો તમને હું મળવા આવું તો હું ડાયરેક્ટ કહું કે આવી ગયો સંજેલી બસ સ્ટેશન મળવા.
હમ.
ડાયરેક્ટ થોડી અવાય મારાથી, એમના અવાય? તમે હું આવી ગયો અને માર ખવાડ્યો તો?
તો પણ
એ દેખો, હું ત્યાં આવી ગયો, તમે બોલાયો અને હું આવી ગયો, બરાબર?
પ્રેમ કરો ને.
અને જો તમે બધા છોકરાઓ ભેગા કરીને મને બરોબર માર્યો તો શું કરું?
ના ના ના, ની માર ખવડાવું, હું તમને પ્રેમ કરું હું તાર.
પ્રેમ કરો એમ?
હા, પ્રેમ કરું.
પ્રેમ કરો પણ એ અવળો મારો અવળો પ્રેમ કાઢી નાખે એનું શું કરવાનું? આ બસ સ્ટેશન વાળાને અહીં નજીક.
કોઈ નહીં મારે, હું હે ને.
તમે એમ, તમે તો હું, તમે તો છૂટી જાઓ કે યાર આ તો સામેથી મળવા આવ્યો મને, એમ તેમ સેમ સેમ બધું કરવા માંડીએ તો શું કરવાનું?
હું ના ના ના, હું દોડીને આવી છું ને.
નહીં નહીં, દેખો મમતા બેન, હવે તમને બેન જ કહેવા પડે. કેમ
ના ના, બેન જ નહીં કહેવાનું હો ને.
હું
મને ભારે દિલમાં દુઃખ થાય યાર, તમે રાલ એમ કરો તો એવું થોડું મેળ પડતો હોય.
એટલે બેન નહીં કહેવાની એમ?
ના, હું તમારી લવર ગણાય.
તમ શું થયું?
હું તમારી લવર ગણાય.
લવર ગણાય તે એટલે બેન નહીં કહેવાની, પણ મારે હે ને ઘરવાળી હે તો પછી થોડું એમ તમને ડાયરેક્ટ કહું કે લવર લવર એમ કહેવાય મારાથી લવર એમ?
કહેવાય.
નહીં કહેવાય ને. હું ગપ્પા માર્યા કરો યાર તમે.
કહેવાય. મેં પેલા વાત કરી હતી તો આપણે લગ્નની વાત કરી હતી.
કઈ ક્યારે વાત કરી હતી મને?
સર હું નાહી આવી હો ને તમે એમ કરો તો.
કઈ કઈ નહીં આવવાના?
તમન
હે?
તમારી કન.
નહીં હોય, મારી કન આવતી રહેવાની?
હા.
ઓ તારી, મારી ઘરવાળી તારું કુટિયું કાઢ નાખે બરાબર મારી મારીને હો.
ના, નહીં મારે મને.
અને ખબર હે ને તમને ખબર તો હે કે મુકાને કેટલા છોકરા હે? પહેલા યાદ કરી લેજો કે મુકાને 15 છોકરા તો છે જ ઓલરેડી.
એ જ બધું કબૂલ.
હું કબૂલ?
બધું કબૂલ છે એમ તે નતું કીધું મેં.
બધું તમને કબૂલ હોય, પણ હું તમને શું કહું કે 15 છોકરા છે ભાઈ મારે. આવું ભાઈ એમ કહેવાય ગયું બેન.
હમ.
અને હવે તમે આવો તો પાછા કેટલા થાય ખબર હે ને? 15 ને 15, હું તો 20 20 છોકરાઓનો ઓર્ડર માર દઉં. કેટલા ખબર? એટલે કેટલા થાય?
હમ.
20 ને 15 35 તો થઈ જાય.
હા, તો થઈ જાય તો કઈ વાંધો નહીં.
અને ખબર તમે વીડિયો જોતા જ હશો ઇન્સ્ટાગ્રામમાં મારા, તો મારા 15 છોકરા મોટા થઈ જાય ને એટલે 15 15 છોકરાઓને ઇન્સ્ટા આઈડી ખોલવાનો છું બધાની. 15 આઈડી ખોલવાનો છું.
હા, એ તો ખોલવાની જ કે.
હા, પછી બધાને ડાન્સ શીખવાડવાનો છું મારી જેવો ડાન્સ.
મન તો શીખાડવાનો તારે. હું કર્યું ને.
તમને પણ હું તમને લાવવાનો નથી તો પછી ડાન્સ કઈ શીખવાડ્યો તમને?
ના, તો આવતી શ્રી.
હે?
હું તો આવતી શ્રી.
ને નહીં લાવું તે?
એ તમારું થોડું ચાલવાનું છે, આ એ તમારું ચાલવાનું છે ને.
મારું ઘેર દેખી લો.
હા, એ તો દેખી લી હું.
એમનામ કે કેમ આવી જાય? મારું ઘરથી ને નથી દેખ્યું ને કઈ નહીં, તો એમનામ થોડી આવી જાય.
નંબર મળી જાય એટલે ઘેર એડ્રેસ બધું આવી જાય.
એવું હે?
હા.
એટલે તો કોઈ મોટા અધિકારીની સોરી એમ?
આજ તો.
એવું તો આપવા શું કરે?
ના, પપ્પા કઈ નહીં, ખેતરમાં કામ કરે તારે.
ખેતરમાં?
હો.
એટલે તારા પપ્પા ખેતરમાં રહ્યા રહ્યા મારું લોકેશન કાઢે કે?
હો.
એવું હે?
હું એટલી બધી ભણેલી તો નથી.
હા હા.
પણ એ તો હું આપણે શું કહેવાય, અરે આવડી નથી રેતું. બધા દુનિયામાં ઘણા બધા ભણેલા એના કી.
એવું હે? મુકાન જવાની એમ?
હા.
એવું હે? દેખ, મજાક તો બહુ થઈ ગઈ મમતા બેન, તમે મારી વાત સાંભળો.
હા, મને
બહુ મજાક તમે કરી લીધી. અત્યારે હવે ફોન મૂકો અને યાર કોલ નથી કરો બરાબર કે યાર અહીં મારી કોક દિવસ જો મારી વાત સાંભળો પેલા મમતા.
હમ.
મારી વાત સાંભળો, જો તમે કોલ આવી રીતના કરીએ કરો મને.
હું તો કોલ કરવાની તમે મન જ્યાં સુધી લવ ની હા લવ કરું એમ કહું ને તો
હા.
ના, મારી વાત સાંભળો. જો તમારો આવી રીતના ફોન આવીને મારી ઘરવાળીએ ઉપાડ લીધો અને કોણ આવી રીતના હેરાન કર્યા કરે એમ છે ને તેમ હે. હું જો એ શક કરવા માંડી જી ખોટી તો મારા તો મારી માં ધુમાડા કાઢી નાખે ને જતી બી રે, અને મારા 15 છોકરા રખડી જાય, હું રખડી જાઉં ને બધું રખડી જાય.
જતી રહે તો હું આવતી રહું.
હે, પણ મારા 15 છોકરાનું ખાવા કોણ પૂરું કરે? એ બી એને હું મારી ઘરવાળીને બી બહુ મોટો અડક બહુ લવ કરી રહ્યો હું. ઘણો લવ કરી રહ્યો, એના વગર હું જીવી બી નહીં શકું, એટલો લવ કરી રહ્યો હું.
એટલે તો મારે બી એમ જ થઈ ગયું પોઝિશન તમારે જેવું. તમે તઈ લવ કરો તો હું તમે નહીં કરું તે.
એવું હે?
હમ.
બરાબર, તો વાત સાચી છે તમારી, બહુ સાચી વાત છે. પણ હવે તમને કઈ રીતના સમજાવવાના યાર? દેખો, મારો એક દોસ્તાર છે, દોસ્તાર સાથે સેટિંગ કરી આલું તમારું?
ના.
મસ્ત છે, મારી કરતા મસ્ત રૂપાળો.
ના રે ના, મને તો
કાનુડો છે, કાનુડો. કરી આલો, બોલો, સેટિંગ કરવું હોય તો કરી આલો.
ના ના, તમે મને ભારે ગમી રહ્યા એટલે તમારી હંગાત જ કરવાનું છે મારે તો.
એવું તે મારામાં શું હે તમને હું ગમી ગયો?
હમ, તો કંઈક ગમી ગયું એટલે.
હું કે કઈ રીતના ગમી ગયો હું?
ગમી જ જાય ને, કેમ નહીં ગમે?
એક તો પેલી એ મુંબઈ વાળી એ મારી દળ કાઢી નાખ્યો છે ફોન કરી કરીને, એને તો મેં ભૂલાડી છે ગમ, અને હવે પાછા તમે મંડી પડ્યા કે ગમો છો ને દિલ લાગી ગયું ને એ બધું હું એવું બધું તમારા
હું તો નહીં ભૂલું.
કોઈ ગયા રમતા કોઈકની પથારી નથી ફેરવો બેઠા બેઠા.
ના, અમે પથારી.
તમે બી મા બાપની બી ઇજ્જત કરો તમે થોડીક. આવી રીતના ગમો છો ને લવ કરું છે ને એવું બધું, એ બધું હું વળી પાછું?
એ હું લવ કરું, હું બીજું કઈ જાણતી નથી. અમારે અહીં લગ્ન હે, તમારે આવવાનું પડે.
કે
કર હું
કઈ તારીખે?
જંગ રમવા કાલે.
મારે તો કાલે ને મારા દોસ્તારને લઈને આવું છું હો ને.
ના, દોસ્તારને નહીં, દોસ્તારનું શું કામ, તમારું કામ છે.
અરે યાર, તો સમજતી કેમ નથી આવતા ને કઈ રીતના સમજાવે? મારો દોસ્તાર બહુ મારી કરતે મસ્ત કૃષ્ણ કાનુડા જેવો લાગે છે, ખતરનાક.
કાનુડા જેવો લાગે તો મારા કામનો નહીં.
એવું?
હમ.
હવે તારે જેમ કરવું હોય તેમ કર યાર, હું તો હવે થાકી પડ્યો તમારી ઉપર.
થાકી પડ્યો એમ નહીં કઈ.
હવે હું ડાયરેક્ટ જો તમારો હવે ડાયરેક્ટ નંબર છે ને મારા દોસ્તારોને આલવાનો કરવાનો હોય ખરેખર, કેમ કે આવી રીતના તમે ને ખોટી રીતના હેરાન કરો તો નહીં ચાલે, ખરેખર નહીં ચાલે યાર.
વાંધો નહીં. હું
આવી રીતના થોડું ચાલે. આખો દિવસ કોલ કરીને કે ગમો છો ને એમ છે ને તેમ હે યાર.
હાલ નંબર.
તમને બીજા છોકરા નથી મળતા કે?
ના, નથી મળતા.
કે કઈ રીતના આ દુનિયામાં કેટલા છોકરા હે પાર ખતરનાક.
હમ. પણ જેને હંગાત દિલ લાગી જાય ને એને હંગાત લાગી જાય એમ.
આ પેલા દેખો ને, આ વિક્રમ ઠાકોર ને હાર્દિક પંડ્યા ના બધા મોટા મોટા સેલિબ્રિટી છે, એના જોડે કઈક હાઈ કરી કરીને સેટિંગ કરી લો ને યાર. મારા જોડે શું છે?
હા, મારે તમારી જોડે કરવાનું, તમારી જોડે દિલ લાગી ગયું ને પછી નહીં મેળ પડે ને.
એવું?
હમ.
એવું તો શું હે કે મારામાં દિલ જ લાગી ગયું તમને? ઓહો,
દિલ લાગી જાય.
એવું કે કેમ એમ દિલ લાગી જાય?
ખોટી બકવાસ કરવાનું બંધ કર યાર, મારે પછી વધારે બોલવું પડે.
હું બકવાસ નથી કરતી, હાસુ હાસુ કહું હું.
ખોટી ક્યારની બકવાસ કરી રહી કે એમ છે ને તેમ હે ને ભાઈ. મારા ભાઈ હાથે લગ્ન કરવું હોય બોલ.
ના.
તો યાર હવે તું મારા ઘરે જ આવી ગઈ.
હા, આવી જ ગયું.
હે?
આવી જ ગયું તે.
એટલે મને કે મારા ભાઈ?
તમન.
મને?
હો.
એ હવે તને કઈ રીતના સમજાવવાનું તો યાર, અહીં અહીં ગોળ ગોળ મને નથી ફેરવે.
હું ગોળ ગોળ નથી પડતી, હું ફરતી, હું હાસુ હાસુ કહી રહી હું.
હા, હવે તને કઈ રીતના સમજાવવાની મારી બોન એમ કહું, હવે તને બીજું તો હું કહું?
ના ના.